ડીસા રેલવે સ્ટેશન વિસ્તારમાં થોડા દિવસે બંધ મકાનમાં ત્રસ્કરો ત્રાટક્યા ચોકતોલા સોનું સહિત પંદર રસાની રોકડ રકમની ચોરી થતાં ચકચાર મચી જવા પામી ડીસા રેલવે સ્ટેશન વિસ્તારમાં દિન દાડે પોલીસ પરિવારના બંધ મકાનમાંથી અજાણ્યા લાખો રૂપિયાના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ હોવાની ઘટના સામે આવી છે બનાવને પગલે ડીસા શહેર દક્ષિણ ઘટના સ્થળે પહોંચી અજાણ્યા તસ્કરોની શોધખોળ હાથ ધરી છે ડીસા શહેરના ભરચક વિસ્તારમાં લાખો રૂપિયાના સોનાના દાગીનાની ચોરી થઈ છે રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા રવિશકુમાર સુદિયા પોતાની માતા સાથે રહે છે જેઓ ગઈકાલે કામળથી છાપી કામે ગયા હતા જ્યારે તેમની માતા પણ લગ્ન પ્રસંગે ગયા હતા તેમજ પાંચથી છ લાખ બાદ સાંજે છ વાગે તેઓ ઘરત પરત આવતા મકાનનો દરવાજો ખુલ્લો દેખાયો હતો અને દરવાજાનો નકુજો તૂટેલી હાલતમાં નજરે પડતા જેથી તેઓ અંદર જ જઈ તપાસ કરતા કોઈ અજાણ્યા તસ્કરો તેમના મકાનના મુખ્ય દરવાજાનું તોડી અંદર પ્રવાસ્યા હતા અને બે તિજોરી બે કબાટને સુટકેસ તોડી તેમાંથી ચૌતુળા સોનું દાગીનાની ચોરી અને પંદર હજાર રૂપિયા રકમની ઉઠાંતરી કરી ગયા હોવાનું માલું પડ્યું હતું ઘરમાં ચોરી થઈ હોવાનું જાણતા આજ ચિંતાતુર બનેલા પરિવારે તરત જ પોલીસને જાણ કરી હતી જેથી ડીસા શહેર દક્ષિણ પોલીસની ટીમ પર તરત જ ઘટના સ્થળે પહોંચી હતી મકાન માલિક ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ચોર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી ઉલ્લેખનીય છે કે રવિશ પિતા ધરણીધર બાબુલાલ સુલુધિયા હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા અને બે જણોમાં પાલનપુર ખાતે જિલ્લા પોલીસ વડાની કચેરીએ ફરજ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું ત્યારબાદ રવિશકુમાર તેમની માતા સાથે એકલા રહેતા હતા તેવામાં જણા શખ્સોએ પોલીસ પરિવારના બંધ મકાનને નિશાન બનાવતા પોલીસ પણ ચોંકી ઉઠી છે જેથી હવે પોલીસ અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી તસ્કરોને પકડવા ચક્રોગતિમાન કર્યા છે હા નમસ્કાર હું રવિશકુમાર કાલે તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ડીસા રેલ્વેસ્ટેશન વિશ્વકરનગર સોસાયટીમાં કાલે અમારે ઘર અહીંયા ચોરી થઈ છે કાલે હું અને મારી મમ્મી અહીંયા વીસેક વરસથી રેલ્વેસ્ટન વિસ્તારમાં અને વસવાટ કરીએ છીએ અને અહીંયા અમારી પોતાની સ્વતંત્ર માલીનું ઘર છે અને કાલે મારી મમ્મી લગ્નમાં ગયા હતા અને હું કામ અર્થે છાપી ગયો હતો મારી મમ્મી અહીંયાથી દસ વાગે નીકળ્યા છે અને હું અહીંયાથી બાર વાગે નીકળ્યો છું અને એના પછી જ્યારે હું છ વાગે જેવો ઘરે આવ્યો ત્યારે જે દરવાજાનો મુખ્ય નકુચો છે તે તૂટેલો જોવા મળ્યો છે જે તાળું છે તાળું તે અને નાવાના ટબમાં તાળું મળેલું છે અને ઘરમાંથી બાર બારથી તેર તોલા જેટલું સોનું છે પાંચસો ગ્રામ જેટલી ચાંદી છે અને પાંચ જેટલી રોકડ રકમ છે અહીંયાથી ચોરી થઈ છે આમાં ચોરી તો એવું થઈ છે કે કોઈ માસ્ટર માઇન્ડ છે તેને કટરથી તાળું તોડી શકે નહીં અને તેના લીધે તેઓ અને જે દરવાજો વાંખવાનો કુચ છે તે કાપી નાખ્યો છે એ તો તો એ ખ્યાલ નથી પણ હવે સીધી જોતા તમને દેખાય છે કે તેઓ તેઓ સર્વપ્રથમ અમારા જે સ્ટોરરૂમ છે ત્યાં ગયા છે અને પછી ત્યાંથી અંદર જઈને તેઓએ ચાવી દ્વારા કે અથવા તો અને તિજોરી છે તે તિજોરી ખુલી છે અને અંદરથી જે પણ સોના ચાંદીના જે આભૂષણો છે રોકડ રકમ છે તેની ચીલ ઝડપ કરી છે હા ફરિયાદ કાલે નોંધાય છે રાત્રે બાર વાગ્યાના આસપાસ હા પોલીસ તપાસ કરવા માટે કાલે આવી આવી હતી